સુરતમાં થેલેસેમિયા ગ્રસ્ત બાળકો માટે ભેસ્તાન પોલીસ મથક ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો સુરતના ધારાસભ્ય અને ગૃહ રાજ્ય મંત્રી હસભાઈ સંઘવીની પહેલ હેઠળ થેલેસેમિયા બાળકો માટે બ્લડ ડોનેશન કેમ્પનું ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરાયું હતું સુરત કમિશનરના આદેશથી અને ડીસીપી જોન છ રાજેશ પરમારની હાજરીમાં વિસ્તાન પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર ગામેતીના નીચા હેઠળ બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું જેમાં પોલીસ જવાનો અધિકારીઓ સાથે સ્થાનિકોએ રક્તદાન કરી રક્તદાન એ જ મહાદાન ના સૂત્ર ને સાર્થક કર્યું હતું આ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનું એક આહવાન હતું કે થેલેસેમિયાગ્રસ્ત જે નાના બાળકો છે તેમને બ્લડની કમી ન રહે આ આહવાનને આગળ ધપાવતા પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સેક્ટર શ્રી સેક્ટર ટુ શ્રી ડામોર સાહેબ ના માર્ગદર્શન હેઠળ આજે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અત્યાર સુધીમાં અમારે ટોટલ બસો ને ત્રીસ બોટલો એકત્ર થયેલી છે તથા અગિયારસો બોટલનું અમે ટાર્ગેટ રાખ્યું છે ઓવરઓલ ઝોન સિક્સમાં છેલ્લે રક્તદાન પખવાડિયું જે ચાલી રહ્યું છે એમાં ટોટલ અત્યાર સુધી પંદરસો પચાસ બોટલો એકત્ર થઈ ગઈ છે અત્યારે પણ ડુમસ વિસ્તારમાં પણ ચાલે છે ત્યાં બીચ ઉપર અમે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છીએ આવતીકાલે એ એમએનએસ કંપનીમાં અગિયારસો બોટલનો રક્તદાન કેમ્પ રાખવામાં આવેલો છે આમ ટોટલ જોન સિક્સ વિસ્તારમાં ચાર હજાર પાંચસો રક્તદાન બોટલો એકત્રિત થાય એનો અમે ટાર્ગેટ રાખેલા છે